ગુજરાતમાં વર્ષ 2014ની લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ 26 બેઠકો પર જીત મેળવી. એની એ જ રીતે 2019માં પણ જીત મેળવી, પરંતુ 2024માં ગુજરાતની ભારતીય જનતા પાર્ટી એક બેઠક ના જીતી શકી અને બેઠક ગઈ કોંગ્રેસના ખાતામાં. કોંગ્રેસના ખોળે ગયેલી એ બેઠક Geniben Thakor જીત્યા અને જ્યારથી Geniben Thakor લોકસભાના સાંસદ બન્યા છે ત્યારથી તેઓ બનાસકાંઠાની અંદર પોતાનું શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે અને તેવામાં હવે Geniben Thakor Patan જિલ્લાની અંદર પણ પોતાનું શક્તિ પ્રદર્શન દેખાડવાના છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. પાટણ જિલ્લામાં 29 તારીખે કોંગ્રેસનું એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે અને આ મહાસંમેલન એક શક્તિ પ્રદર્શન રૂપે પણ દેખાઈ રહ્યું છે. Geniben Thakor આ મંચ ઉપર ઉપસ્થિત રહેવાના છે અને સાથે સાથે પાટણ જિલ્લા અને આસપાસના જિલ્લાના ઠાકોર સમાજના અગ્રણીઓ પણ આ મંચ ઉપર ઉપસ્થિત રહેવાના છે. જોકે આ મંચ ઉપર ઉપસ્થિત રહે તે પહેલાં જ ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે આવનારી વિધાનસભાની ચૂંટણી એટલે કે વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી, આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી એટલે ગુજરાતમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, આ તમામની માટે આપણે એક મંચ ઉપર એકત્રિત થવાનું છે. આવું ગેનીબેને કહ્યું અને એટલા માટે ગેનીબેને કહ્યું કેમ કે વાવ વિધાનસભાની બેઠક ઉપર ચૂંટણીની તારીખો તો જાહેર નથી થઈ, પરંતુ બનાસકાંઠાની લોકસભાની ચૂંટણી હાર્યા બાદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ હવે વાવ ઉપર કબજો કરવા માટે અડીખમ છે. જો વાવ બેઠક ઉપર કબજો કરે છે તો ક્યાંક કોંગ્રેસને મોટું નુકસાન છે. મોટું નુકસાન એટલા માટે કેમ કે વાવ બેઠકમાંથી ધારાસભ્ય ગેનીબેન તો હતા, એ લોકસભા જીત્યા એટલે એ સીટ ખાલી કરી. જોકે છેલ્લા કેટલાક સમયથી વાવ બેઠકનો પ્રવાસ ગેનીબેન પણ કરી રહ્યા છે અને તેની સાથે સાથે ગુલાબસિંહ રાજપૂત પણ કરી રહ્યા છે. અનેક વખત એવા સંકેત ગેનીબેને પણ આપ્યા છે કે વાવ વિધાનસભા બેઠક ઉપર ગુલાબની પાંખડીઓ ફેરવજો, ગુલાબની પાંખડીઓ આપજો. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી પણ તૈયારી કરી રહી છે કે વાવ વિધાનસભા બેઠક આપણે કેવી રીતે જીતી શકીએ. આ તમામની વચ્ચે ઉત્તર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા એક મહાસંમેલન, મહાશક્તિનું એક આયોજન જે છે તે કરવામાં આવ્યું છે અને આ પાટણ ખાતે છે. જ્યારે આ આયોજન કરવામાં આવ્યું છે ત્યારે ગેનીબેને ઉત્તર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજના લોકોને ખાસ એક આમંત્રણ આપ્યું છે અને આમંત્રણ પણ જોવા જેવું છે. ગેનીબેને એ આમંત્રણ કેવી રીતે આપ્યું એ પણ જુઓ.
જય સદારામ બાપા. તારીખ 29/9/2024 12 વાગે પાટણ પ્રગતિ મેદાન ખાતે સમગ્ર ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજને સર્વ સમાજ મારફત સત્કાર સમારંભનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આપ સૌ કોંગ્રેસ પરિવાર, સર્વ સમાજ અને ઠાકોર સમાજના સૌ અગ્રગણ્ય આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ, વિવિધ સંગઠનો અને આમ જનતાને પાટણ મુકામે પધારવા માટે ભાવભીનું આમંત્રણ આપું છું. આયોજન એક ક્ષત્રિય ઠાકોર સમાજનું છે, પણ સર્વ સમાજને જ્યારે અહીંયા બળદેવજી ઠાકોર, ચંદનજી ઠાકોર, રામભાઈ, ભરતજી ઠાકોર, અમરતજી ઠાકોર, દિનેશભાઈ ઠાકોર, આ બધા જ પોતપોતાના તાલુકામાં, પોતપોતાના વિસ્તારમાં બધા આગેવાનોને સાથે રાખીને આવવા માટેનું આમંત્રણ પાઠવી રહ્યા છે, ત્યારે આપ સૌ આવનાર એક કોંગ્રેસ પાર્ટી હોય અને સર્વ સમાજ હોય ત્યારે હળી મળીને આવનાર વિધાનસભાની ચૂંટણી હોય, તાલુકાની હોય, જિલ્લાની હોય, આ તમામ ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને પણ આપ સૌ મોટી સંખ્યામાં ત્યાં પધારી અને પ્રગતિ મેદાન ખાતે આપ સૌ પધારશો એવું આપ સૌને ફરીથી પણ ભાવભીનું આમંત્રણ પાઠવું છું. જય સદારામ બાપા.
ગેનીબેન છેલ્લા 2 મહિના કરતાં પણ વધારે સમયથી બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતની અંદર શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે અને શક્તિ પ્રદર્શન કરવાનું એકમાત્ર કારણ છે કે જે વિધાનસભા બેઠક ઉપરથી ગેનીબેન જીત્યા બાદ લોકસભાના સાંસદ બન્યા છે, એ વિધાનસભાની બેઠક કોંગ્રેસ પક્ષ પાસેથી ન જવી જોઈએ. પહેલાં તો આ મુખ્ય કારણ છે. બીજું એ કારણ છે કે ઉત્તર ગુજરાતની અંદર ક્ષત્રિય ઠાકોર સમાજનો એ દબદબો છે, એટલા માટે જ ગેનીબેન અલગ અલગ તાલુકા વિસ્તાર, અલગ અલગ ગ્રામ્ય વિસ્તારની અંદર જઈને પોતાનું આ શક્તિ પ્રદર્શન કરે છે. આ શક્તિ પ્રદર્શન બાદ હવે પાટણ જિલ્લા ઉપર ગેનીબેનની નજર છે, કેમ કે આવનારી ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે. એ ચૂંટણીની અંદર ઉત્તર ગુજરાત ઉપર કોંગ્રેસનો દબદબો યથાવત રહે, ચંદનજી ઠાકોર હોય કે અન્ય ક્ષત્રિય સમાજના, ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનો હોય, એ મેદાન મારે અને પોતાનો દબદબો ત્યાં બનાવે. જેમ બનાસકાંઠા હોય કે વાવ હોય, ત્યાં ગેનીબેનનો જેમ દબદબો છે એ રીતે દબદબો બને એ માટે ક્યાંક ગેનીબેનને આગળ કરવામાં આવે છે અને ગેનીબેનને આગળ કરીને આ મંચ ઉપર તમામ ઠાકોર સમાજના આગેવાનો જોવા મળશે અને એક મંચ ઉપર થઈને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડવા માટે પણ તૈયારીઓ હાથ ધરી છે. આપનું શું માનવું છે આ ગેનીબેનના શક્તિ પ્રદર્શનને લઈને અને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર આ શક્તિ પ્રદર્શન કેટલું કામ કરશે એ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.